દાહોદ જિલ્લાના લીમખેડામાં આવેલી સાંસદ જશવંતસિંહ ભાભોરની કે.જે.ભાભોર સ્કૂલ વિવાદમાં આવી છે. એક વિદ્યાર્થી જ્યારે શાળામાં પોતાની એલસી લેવા ગયો ત્યારે તેની પાસેથી 5000 રૂપિયા લેવામાં આવ્યા હતા, જે અંગેનો વિદ્યાર્થીના વાલીએ સ્ટિંગ ઓપરેશન કરીને ભાંડો ફોડ્યો હતો. દાહોદ જિલ્લાના લીમખેડામાં આવેલી સાંસદ જશવંતસિંહ ભાભોરની કે.જે.ભાભોર સ્કૂલ વિવાદમાં આવી છે. એક વિદ્યાર્થી જ્યારે શાળામાં પોતાની એલસી લેવા ગયો ત્યારે તેની પાસે 5000 રૂપિયા લેવામાં આવ્યા હતા અને સામે આપેલી રસીદમાં કયા કારણોસર ફી લીધી એની નોંધ કરવામાં આવી ન હતી. આ અંગે વિદ્યાર્થીના વાલીએ સ્ટિંગ ઓપરેશન કરીને ભાંડો ફોડ્યો હતો. આ અંગે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી SL દામાએ જણાવ્યું કે પ્રથમ વખતે એલસી કઢાવવાનો કોઈ ચાર્જ હોતો નથી. જો આ શાળાએ એલસી માટે ફી લીધી હશે તો એ નિયમ વિરુદ્ધ છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં સરકારી શાળામાં કોઈ ફી નથી હોતી. ગ્રાન્ટેડ શાળામાં જોગવાઈ પ્રમાણે નોર્મલ ફી જે લેવા પાત્ર થતી હોય એ લઈ શકે છે અને જો ખાનગી શાળા હોય તો એફઆરસી દ્વારા એને મંજૂરી આપવામાં આવેલી હોય છે, જે એફઆરસીના ધારાધોરણ મુજબ એ ફી લઈ શકતા હોય છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના બાબતે હવે શિક્ષણ વિભાગ શાળા વિરુદ્ધ નક્કર કાર્યવાહી કરે છે કે પછી સાંસદની શાળા હોવાથી માત્ર તપાસનું તરકટ કરવામાં આવશે તે જોવું રહ્યું.
શ્રીમતી કે.જે.ભાભોર માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા લીમખેડા ખાતે એક વિદ્યાર્થીનો વિડીયો વાયરલ થયેલો મારા ધ્યાન પર આવેલ છે, જેમાં આચાર્ય વિદ્યાર્થી પાસેથી એલસી કાઢવા માટે 5000 રૂપિયાની માગણી કરતા જણાય છે. આ અનુસંધાને મેં વિગત મેળવી છે ત્યાં સુધી એવું છે કે આ વિદ્યાર્થી આ શાળામાં પ્રવેશ મેળવેલો. આ ખાનગી સંસ્થા છે. ખાનગી સંસ્થાને એફઆરસી દ્વારા નિયત ફી લેવા માટેની મંજૂરી આપવામાં આવેલી હોય છે, જેથી કરીને વિદ્યાર્થી જ્યારે પ્રવેશ મેળવે ત્યારે એને શાળામાં પ્રવેશ ફી, સત્ર fee, registration fee, tuition fee તેમજ લેબોરેટરી ફી જેવી અલગ અલગ પ્રકારની ફી શાળા વસૂલતી હોય છે. આ શાળાએ લગભગ આ વિદ્યાર્થી પાસેથી પ્રવેશ વખતે ફી લીધી છે અને એલસી માટે અલગથી ફી માંગે છે અથવા તો વિદ્યાર્થીએ ફી ભરી જ નથી અને એલસી કાઢવા માટે આવે ત્યારે પહેલીવાર મતલબ આ ફી માંગણી કરી છે, એ તપાસનો વિષય છે. અમારી ટીમ દ્વારા એ સંસ્થાની તપાસ કરી અને હકીકતલક્ષી મેં વિગતો મેળવી છું અને જો એમાં ખરેખર શાળા દ્વારા જો આવી રીતે એલસી માટે જો 5000 લીધા હશે તો એ નિયમ વિરુદ્ધ છે અને જો એવું સાબિત થશે તો એની સામે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.